હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાઓ આપણી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આપના આપણે પૂછાયું તે જોવાના છે, ઓકે? એટલે જે જે બી વિદ્યાર્થી મિત્રો મારી ચેનલ પર નવા, એકવાર લાઈક કરી દેજો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફાસ્ટ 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 જોડાઈ જાઓ. ચલો વિદ્યાર્થી મિત્રો, ફાસ્ટ. વિદ્યાર્થી મિત્રો, એક જ સેકન્ડ, આપણે જોઈ લઈએ છીએ યુટ્યુબ પર કે આપણો વીડિયો લાઈવ ચાલુ થઈ ગયો છે કે નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ જોડાઈ જજો. ચાલુ થઈ ગયો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણો વીડિયો હજુ સુધી આ ચેનલ જોઈએ તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો ચલો તો વિદ્યાર્થી મિત્રો, આ તમારા પાલો આજનું પેપર છે, એટલે આઈએમપી આપેલા છે ને, તેમાંથી જ સેક્શન બી અને સેક્શન સીના પ્રશ્નો આવેલ છે, તે તમને તમે ચેક કરી શકો છો કે અહીં જેટલા પ્રશ્નો પૂછાયેલ છે તે આપણે કાલે આઈએમપીમાં આપેલા હતા. સેક્શન એ, ડિબેન્ચર બહાર પાડી કે લોન દ્વારા મળે આવકને મૂડી આવક કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ બી કાલે આજે સવારે આપણે જે વિકલ્પો આઈએમપી જોઈએ દસે દસ આના જ છે. પછી છે કે જમીન, મકાન, સ્ટેશનરી એ બિન વ્યક્તિ ખાતું આવશે. પછી છે વસેકમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના સમાવેશ થતા વેરામાં પરોક્ષ વેરો આવશે, યાદ રાખજો. સ્ક્રીનશોટ પાડ લો. ચલો ફટાફટ, જો તમારે પેપર આઈએમપી પેપર સાબિત થવા છે વિદ્યાર્થી મિત્રો, કેવો મોસ્ટ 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 આઈએમપી. પછી છે માલનું બિલ બનાવતી વખતે શું બાદ કરવામાં આવે છે? વેપારી વટાવ બાદ કરવામાં આવે છે. ઓકે, પછી આવશે કે ધંધા માટે મિલકત ખરીદવામાં આવે તેને મિલકત વધે, દેવું વધે કહેવાય. પછી માલની ઉધાર ખરીદીની નોંધ ખરીદ નોંધમાં થાય છે. પછી છે સાતમું, ઓવરડ્રાફ્ટ વ્યાજ એ બેંક માટે ઉપજ છે. પછી છે નીચેના પૈકીનો સમાવેશ પેટા નોંધમાં થતો નથી? ખાતા વહી આવશે વિદ્યાર્થી મિત્રો, ફાસ્ટ. પછી છે કાચું સરવૈયું તૈયાર કરવાના મુખ્ય હેતુ કઈ હિસાબી પદ્ધતિ છે? ગણિત.
આ સેકન્ડ પેજ છે વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ પાડી લો. ચલો ફટાફટ. જે પણ લોકો કાલે મારો સેક્શન બી અને સીનો વીડિયો જોઈને ગયા હશે તે વિદ્યાર્થી મિત્રોને સેક્શન બી અને સી સંપૂર્ણ આવડ્યું હશે, ઓકે? કારણ કે બેઠું પૂછાયું છે. સેક્શન સીનો બી પાડ લો, સાથે સાથે ડીનો એક પ્રશ્ન છે એ બી પાડ લો. ઓકે, ચલો, આ સેક્શન ડીના બીજા પ્રશ્ન મોસ્ટ આઈએમપી પેપર છે અને તમે મોસ્ટ આઈએમપી પેપર બી કહી શકો છો. આ ગાંધીનગર દ્વારા લેવા આવેલ પ્રશ્ન પેપર છે. અને એનો ફોટો પાડ લો. હેલો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલ પર ન હોય તો પ્લીઝ એકવાર વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ઓકે? આપણે જલ્દીમાં જલ્દી પાંચસો સબસ્ક્રાઈબર અચીવ કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, છેલ્લું પેજ છે, પાડલો સ્ક્રીનશોટ ફટાફટ. તમને કાલે પરીક્ષા હોય, પરમ દિવસ હોય તો તેનામાં મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. ને આજને જેનું પેપર હશે તે તો ધમાલમાં જ દીધી હશે પેપરમાં, કારણ કે બેઠા આપણે નહીં નહીં કે સત્તર બેઠા ત્રેવીસ માર્કનું આપણે આઈએમપી આપેલું, તે ત્રેવીસ માર્કનું આઈએમપી આપણામાંથી જ આવ્યું છે. એટલે પાસ થવા માટે વિજય મિત્રો તરત જોઈએ આપણા આપણે હમણાં કેટલા વાગ્યા થઈ જતા આપણે I think ચાર ને દસ જેવા વીડિયો આપણે સેક્શન ઇંગ્લિશનું આઈએમપી જોતું હોય તો કોમેન્ટ કરો કે ઇંગ્લિશનું આઈએમપી જે જે વિદ્યાર્થી મિત્રોને જોતું હોય તે કોમેન્ટ કરીને જણાવશે મને. ઇંગ્લિશનું આઈએમપી જોતું હોય તો આપણે જોવાના છે, ઓકે? ફરી ફરી એકવાર સ્ક્રીનશોટ પાડી લો. ચલો, રિવર્સ કરી લઉં છું. હજુ સુધી સ્ક્રીનશોટ ના પાડ્યો તો સ્ક્રીનશોટ પાડી લો. ચલો ફટાફટ. ને આજનું પેપર છે. તો લગી ઇંગ્લિશનો આઈએમપી કાઢી રાખું છું, ઓકે? હું તેમાંથી જ પૂછવાનું છે હંડ્રેડ પર્સન્ટ.
એટલે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, વિડીયોને લાઇક ન કરીએ તો કરી દેજો, તમારા સાથે મિત્રોના વિડીયોની લિંકને શેર કરજો. પાડલો સ્ક્રીનશોટ હોય તો મિત્રો ફટાફટ, ટાઈમ નથી આપણી પાસે. ચલો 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 વિદ્યાર્થી મિત્રો, પાડી લીધો સ્ક્રીનશોટ. બીજો પ્રશ્ન, વિદ્યાર્થી, કાલે સવારે સાત વાગે તારા માટે તમારા માટે એક કંઈ અલગ જ આવવાનું છે છ વાગે, ઓકે? એટલે વિદ્યાર્થી મિત્રો, લાઈવ આવજો કાલે સવારે સાડા છ સાડા છ વાગે. તમારા માટે કોઈ અલગ જ પ્રકારનું લાઈવ આવવાનું છે, તે આપના માટે ખૂબ જ મહત્ત્વનું છે, તે બધા માટે મહત્ત્વનું છે. તેના પર જરૂરથી વિઝિટ કરજો. જો સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દો. આપણે આજના દિવસમાં ને ત્રીસ સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. હમણાં ચારસો ને ચોવીસ છે, તો આજે આપણે ચારસો ને ત્રીસ સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, ઓકે વિદ્યાર્થી મિત્રો? એટલે પ્લીઝ સબસ્ક્રાઈબ ન કરે તો કરી દો. આ વિડીયો પતતા પહેલાં આપણે પાંચ સબસ્ક્રાઈબ છ સબસ્ક્રાઈબ પૂરા કરવાના, કારણ કે અત્યારે ચોવીસ સબસ્ક્રાઈબર છે આપણા. એટલે વિદ્યાર્થી મિત્રો, ત્રીસ સબસ્ક્રાઈબર કરવાના છે, ચારસો ને ત્રીસ. એટલે વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ ખાલી સબસ્ક્રાઈબ બટન પર એકવાર ક્લિક કરી દો, આથી આપણી ચેનલના ચારસો ને ત્રીસ સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. ને વિદ્યાર્થી મિત્રો, હું તમને ઇંગ્લિશનું આઈએમપી આપવાનો છું હમણાં સાંજે. એટલે વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ તમને મેં અહીંથી લાઈવ કરું એટલે આમ તમને નોટિફિકેશન આવી જાય, આથી પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને બેલ આઇકન ઓન દબાવી દેજો, આથી નોટિફિકેશન પહેલી તમારી પાસે આવે. નાના કામમાં લાગશો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો. સ્ક્રીનશોટ પાડી લીધા, ઓકે? જો તમને ઇંગ્લિશમાં આઈએમપી જો તો પ્લીઝ કોમેન્ટમાં હા કરી દેજો. કયા સેક્શન.